બોટાદ વિધાનસભાના પ્રચારે આજે હું અહીંયા આવી છું. ફકડાનાથ ઝમરાળા જગ્યાએ ફકડાનાથના દર્શન કરી અને મારા પ્રવાસની શુભ શરૂઆત મેં કરી છે. ત્યારે સાત જિલ્લા પંચાયતની સીટોની અંદર મારો પ્રવાસ રહેવાનો છે. ખૂબ લોકોનો ઉત્સાહ જોવા મળ્યો છે. ઢોલ નગારા સાથે દરેક ગામની અંદર સ્વાગત થઈ રહ્યું છે. અમારા જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ પટેલ અને અમારા સૌ આગેવાનો, એની આગેવાનો સાથે મારે જુદી જુદી જગ્યાએ જવાનું થયું છે. લોકોના ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો વિકાસ, સૌના પ્રયાસ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ, આ મંત્રને લઈને અમે ઘરે ઘરે જવાના છીએ. લાભાર્થીઓ છે એના સંપર્ક કરવાના છીએ અને જ્યારે યુવાન હોય, મહિલા હોય, ગરીબ હોય, ખેડૂત હોય, પ્રત્યેક સ્થળે આ વિકાસ જ્યારે પહોંચ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાનો દ્વારા આજે હું બોટાદ વિધાનસભાનો પ્રવાસ કરવાની છું. ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. અમારા તાલુકાના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, પ્રમુખ, મંડળના પ્રમુખો, સૌ આગેવાનો મારી સાથે આ પ્રવાસ કરવાના છે. ત્યારે આવનાર દિવસોની અંદર પણ ખૂબ સારી લીડથી અમે જીતવાના છીએ.
આજે ભાવનગર લોકસભાના ઉમેદવાર નિમુબેને અમારી ખૂબ જ સુપ્રસિદ્ધ જગ્યા ફકડાનાથની જગ્યાથી દર્શન કરી અને જિલ્લાના તમામ આગેવાનો અને કાર્યકર્તા સાથે બોટાદ જિલ્લાનો પ્રચાર ચાલુ કર્યો છે. ગામની અંદર ખૂબ જ સરસ માહોલ છે. ઝમરાળામાં, લાઠીદડની અંદર પણ ખૂબ વિશાળ સંખ્યામાં લોકોએ એમનું ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું અને અહીંથી ભાંભણ જિલ્લા પંચાયતમાં જવાના છે. રાત્રે બોટાદ કાર્યક્રમ છે. બોટાદ જિલ્લાની આ જે વિધાનસભા છે અમારી બોટાદની, એ ભાવનગર લોકસભામાં આવતી હોય એટલે આજે બોટાદ વિધાનસભાના પ્રસારના શ્રી ગણેશાએ કરી અને ખૂબ જ કાર્યકર્તાઓ અને ખાસ કરીને ગામડામાં ક્યારે પણ ન જોયો હોય એવો ઉત્સાહ છે, એટલા માટે કે ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, 370ની કલમ નાબૂદ થઈ છે અને નરેન્દ્રભાઈના નામ ઉપર નરેન્દ્ર મોદી સાહેબને ગામ લોકો, ગ્રામ્ય પ્રજા એવું ઈચ્છી રહી છે કે ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને 400ની પાર સીટો આવે, એમાં ભાવનગરની લોકસભા સૌથી વધારે લીડથી જીતે એવો માહોલ અત્યારે બની રહ્યો છે.
બરાબર, ક્યાંક ને ક્યાંક લાઠીદડ હોય કે અન્ય ગામોની અંદર જે આમ તો ભાજપના પણ ક્યાંક નારાજ કાર્યકર્તાઓને પણ સક્રિય કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
આજે પણ જે કાંઈ લોકોની થોડી ઘણી નારાજગી હતી એમને પણ બેનના પ્રવાસ દરમિયાન એમને પણ સક્રિય કરવામાં આવ્યા છે અને બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ક્યાંય નારાજગી નથી, ક્યાંક હશે તો એમને પણ સક્રિય કરી અને કામે લગાડી દઈશું.
મયુરભાઈ, બોટાદ જિલ્લાની અંદર ભાવનગર લોકસભાના બોટાદના ઉમેદવારે આજથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, શું કહેશો?
આજે બોટાદ જિલ્લાની જે લખિયાણી જિલ્લા પંચાયતના ઝમરાળા ગામથી ફકડાનાથની જગ્યાએથી દર્શન કરી આજે મુખ્ય બૂથ સમિતિથી લઈ અને મંડળ અને જિલ્લાના અને પ્રદેશના આગેવાનો સાથે આમ તો પ્રચાર નહીં, લોકોનો પરિચય બેઠક, દરેક કાર્યકર્તાઓને મળવા સાથે આજે બોટાદ જિલ્લાની સાથે સાથ બોટાદ વિધાનસભાની સાથે સાથ જિલ્લા પંચાયતની અંદર આજે ભાવનગરના જે સાંસદ સભ્ય જે જવાબદારી આપી છે અત્યારે ઉમેદવાર તરીકે નિમુબેન બામણીયાનો આજથી પ્રવાસ ચાલુ થયો છે.